જય સ્વામિનારાયણ. આ ચોરસ હથેળી છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે, સ્માર્ટ વર્ક જોરદાર કરશે. એના હાથ નીચેના માણસો હશે, એને જે કંઈ પણ કામ ન આવડતું હોય તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી. સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે, એટલે લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સલિંગના ગુણ જોરદાર છે, પણ થોડોક આને ઈગોનો પ્રોબ્લેમ થઈ શકે છે. ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધીથી પણ ઉપર છે, એટલે આ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હોય, એટલે બુધ અને ગુરુનો રાજયોગ કહેવાય. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, પણ આ ઉપરની આંગળી કટ થઈ હોય ને એવું લાગે છે. ઓડિયો દ્વારા પૂછી જોઈશ. બીજું, આ એક સમજદારની નિશાની છે અને આ ગ્રહોને પેસેજ સારો મળે છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળીને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો પણ એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. બીજું, આ લોકોની મદદ કરવાવાળો છે કોઈ પણ અપેક્ષા વગર, અને આ દયાળુ સ્વભાવનો છે અને આ પરોપકારના કાર્ય કરશે પણ કોઈ પણ અપેક્ષા વિના. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા અહીંયાથી ચાલુ થઈ રહી છે અને અહીંયા છે, અને આ વચ્ચે ગેપ છે, કેમ કે આ જીવન રેખાની વચ્ચે આ ગેપ પડી રહ્યો છે, એટલે એ તો દેખાતું નથી. ઓડિયો દ્વારા પછી કહીશ, બીજા ભાગમાં એનું કહીશ. આ માઇન્ડ રેખા છે. આ જીવનમાં વીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી ડિસિઝન લેશે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન હોય ને ત્યાં સુધી કામ ન કરે અને પછી કામ કરવા જોઈએ. અને રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. અને આ જીવન રેખામાં જો આ જીવન રેખા અહીંયા છે અને બીજી જીવન રેખા અહીંયા, અને અહીંયાથી અહીંયા સુધી ગેપ છે. માઇન્ડ રેખા અને જીવન રેખા બંનેમાં તારે એક પોઝિટિવ બદલાવ આવશે, રાજ્ય બદલશે, દેશ બદલશે, શહેર બદલશે કાં ગામ બદલશે, આ બદલાવ આવશે. બીજો અહીંયા બદલાવ આવશે કે અહીંયા ગેપ થઈ રહ્યો છે. પણ આ દરમિયાન એને જીવનમાં કંઈ પણ કામ કરવા જશે એને સફળતા નહીં મળે. જે જીવનમાં અહીંયા આગળ સોળ વર્ષથી લઈને વીસ વર્ષ અને અહીંયા આગળ ચાલીસથી લઈને અડતાલીસની વચ્ચે કોઈ પણ કામ કરવા જશે, ચાલીસથી અડતાલીસની વચ્ચે, ત્યારે આ વ્યક્તિને કંઈ પણ સફળતા નહીં મળે, પણ પોઝિટિવ બદલાવ આવશે, કેમ કે ગેપ છે. એટલે આ રાજ્ય બદલશે, દેશ બદલશે, આ શહેર બદલશે, ગમે એ વસ્તુ બદલાવ આવશે જીવનમાં આ જીવન રેખાની અંદર. અને આ જીવન રેખા અહીંયા જઈ રહી છે કેતુ તરફ. એટલે આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. બીજું, સોથી બસો કિલોમીટર દૂર. બીજું, આ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે એટલો ફાયદો થશે. આ એક મોક્ષની રેખા છે અને જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે અને બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે અને આ જ જન્મે આને મોક્ષ મળે ને એની આ રેખા છે સારામાં સારી. અને આ જેટલો વર્તમાનમાં રહેશે ને એટલો ફાયદો છે અને ભૂત અને ભવિષ્યનું વિચાર. બીજો, અહીંયા આગળ આ માછલી થઈ રહી છે જે જીવન રેખાને ટચ થઈ રહી છે, ધન રેખા અને જીવન રેખાને ટચ ને કેતુ પર્વત આગળ. એટલે આ જીવનભર ઉર્જા આપે, શરીરી સુખ સારામાં સારું રહેશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે અને બીજું, આ એક પ્રોગ્રેસ રેખા છે, આ એક પ્રોગ્રેસ રેખા. આ જીવનભર ટકાઈ રાખે, આ કોઈ દી નામ બદનામ ન થાય. અને બીજી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ બધી રાહુ રેખાનો માર છે. જ્યારે જ્યારે રાહુ રેખા જીવન રેખામાં આવશે ત્યારે ત્યારે આ વ્યક્તિને ટ્રબલ પડશે. ઓડિયો દ્વારા કઈ દિવસી વસ્તુ કરશે તો એને એનો એનો ફાયદો થશે. ત્યારે ત્યારે આ વ્યક્તિ હેરાન થશે, જ્યારે જ્યારે રાહુ રેખાનો માર હશે ત્યારે ત્યારે. બીજું, અહીંયા માછલી થઈ રહી છે જીવન રેખામાં. આ સારામાં સારી, આ જીવનભર ઉર્જા આપે એની આ નિશાની છે સારામાં સારી. સાથે આ બુધ રેખા છે, આ સૂર્ય રેખા છે અને આ ધન રેખા અને આ જીવન રેખામાં બનતી આ માછલીનું નિશાન અને અહીંયાથી આ ધન રેખા નીકળીને અહીંયા જઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. સાથે એક રાહુ રેખાનો અહીંયા કટ આવી રહ્યો છે. આ ઉંમરના પાંચ ચોત્રીસ ચોત્રીસથી છત્રીસની વચ્ચે કટ આવી રહ્યો, ત્યારે આ વ્યક્તિને કોઈ એવું નુકસાન મોટી જશે. ચોત્રીસથી છત્રીસની વચ્ચે કોઈ એવું નુકસાની જશે અને પછી ધનરેખા ક્લિયર છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને અહીંયા આગળ છે એ બાવન વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એની નિશાની છે સારામાં સારી. બીજી ધનરેખા અહીંયા ઉપર સુધી જઈ રહી છે અને આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો એક આ બુધ રેખા, એક અહીંયાથી બુધ રેખાથી બનતો મની ટ્રાયંગલ, મની ટ્રાયંગલ થઈ રહ્યો છે, ગેટેડ ટ્રાયંગલ નથી થયો, પણ મની ટ્રાયંગલ છે. આ સારામાં સારી છે. અને આ બુધ રેખા અહીંયા સુધીની છે. પછી અહીંયાથી એક બુધ રેખા નીકળીને અહીંયા સુધી છે. આ રીતે છે, કકડા કકડા છે. ત્યારે આને એસિડિટીનો પ્રોબ્લેમ રહી શકે છે, જ્યારે બુધ રેખા કકડા કકડા હોય ને ત્યારે.
બીજું, આ અહીંયાથી સૂર્યરેખા નીકળી અહીંયા સુધી છે અને પછી ઉપર સૂર્યરેખા છે, પણ એમાં અહીંયા આગળ બેનિફિટ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. હજી ક્લિયર નથી થઈ રહ્યું છે, આછી છે. અને જે દી થશે ને તે દી આને જબરજસ્ત ફાયદો થશે, જોરદાર. અને આ વ્યક્તિને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે, ફરવું ઓછું પડશે, જે જગ્યાએ બેઠો હશે ને ત્યાં જ આને ફાયદો થશે. પણ આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે અને બધા ફેસમાંથી બહાર નીકળી એક ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી સૂર્યરેખા છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે એક રેખા અહીંયાથી આવી રહી છે અને અહીંયા ટચ થઈ રહી છે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા છે, ઓનલાઈન બિઝનેસની રેખા છે. આ સારામાં સારી કહેવાય. બીજું, આ ગુરુનો પર્વત છે અને આ ગુરુ પર્વત પર આછી રેખા થઈ રહી છે, એકદમ આછી, પણ ક્રોસનું નિશાન થઈ રહ્યું છે. આ વ્યક્તિ અને પત્ની હોશિયાર મળે ને એની આ નિશાની છે. પણ જો નાની ઉંમરમાં આને કંઈક માથામાં વાગ્યું હોય ને તો એનો ફાયદો થાય. અને બીજું, આ ગુરુ પર્વત ફૂલેલો છે, પણ સહેજ ઓછો ફૂલેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. એટલે ગુરુ પર્વત સારામાં સારો છે. બીજું, આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત સારો, પણ શનિ પર્વત ઉપર અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે અને બીજું અહીંયા ચોરસ. આ પૈતૃક સંપત્તિનું છે. આ એને બાપ દાદાની કોઈ જમીન હોય ને એમાં એને ભાગ મળે ને એની આ નિશાની છે, સારામાં સારી. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્યરેખા, જો આ સૂર્યરેખા છે અને અહીંયા આગળ આછી માછલીનું નિશાન થઈ રહ્યું છે. જો આમ આ આછી માછલી, આ સારામાં સારી નિશાની છે. સૂર્ય પર્વત ઉપર માછલી, આ જબરજસ્ત ઇન્કમ દે. બીજું, આ સૂર્યરેખા છે અને એક રેખા અહીંયાથી ટચ થઈ રહી છે. આ લવ મેરેજની રેખા છે. કાં ઇન્ટરકાસ્ટમાં કાં લવ મેરેજ થાય, કાં એરેન્જ મેરેજ, ત્રણેયમાંથી એક વસ્તુ થઈ શકે છે. આ એની નિશાની છે, સારામાં સારી. અને સાથે આ ત્રિકોણ પણ થઈ રહ્યું છે અહીંયા આગળ. આ એક સારામાં સારી નિશાની છે. એમ તો ડબલ ત્રિકોણ કહેવાય. આ આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ શૂન્યમાંથી સર્જન કરે અને પછી એક પણ રૂપિયોનો આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે. અને જ્યારે અહીંયા આગળ આ રીતે રેખા હોય ને આમ, પણ આગળ મૂળ જોઈન્ટ નથી થતું. જો થતું હશે ને તો આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. સાથે અહીંયા આગળ આ વિદ્યા રેખા છે અને પછી જનરલ નોલેજ જોરદાર છે. સો વ્યક્તિ એને પૂછવા આવશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ લોકો આને પૂછવા આવશે. આ એની નિશાની છે, સારામાં સારી. અને શૂન્યમાંથી સર્જન. આની પાસે એક રૂપિયો ન હોય એના કરોડપતિ, અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. જોરદાર સૂર્ય પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ બુધનો પર્વત છે. બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, પણ બુધ પર્વત ઉપર અહીંયા આગળ આ વિવાહ રેખા છે અને કર્પ લઈ રહી છે. આની પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવે એની આ નિશાની છે, સારામાં સારી. અને બુધ પર્વત પર એક પણ રેખા નથી એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાનો છે. લાખ રૂપિયા કહો તો લાખ અને કરોડ કહો તો કરોડની રિસ્ક લેશે. પણ આ ભાગ બેઠેલો છે અને આ ભાગ ફૂલેલો છે, એટલે આ વ્યક્તિને પૈસા કરતાં નામનાનું વધારે છે. અને આ ભાગ જે બેઠેલો છે જે અહીંયા, એટલે આ કંઈ પણ કામ કરવા જાય છે જ્યારે અને કોઈ મિટિંગ હોય ત્યારે જે કહેવાનું હોય ત્યાં ન કહે, પછી કે હવે મને આ કહેવાનું હતું પર પસ્તાવો થાય, એટલે મનની વાતો ન કરી શકે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે સારામાં સારો. સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. આ સારી ગુજા માસિક ગુજામાં થોડી કમી છે, કેમ કે અહીંયા બહુ ચિંતા રેખા છે, એટલે આ વ્યક્તિ ડિપ્રેશનમાં પણ જતો હશે. એટલે આ ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બહારનો મંગળ ફૂલેલો છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય કે બધું કામ કરશે કે નહીં કરે, એની પાસેથી કઈ રીતે કામ કરાવવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે. પોતાની ઉપર કોઈ પણ પરેશાની આવે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે અને આ શુક્ર પર્વત ઉપર આ લક્ઝરી રેખાઓ છે. Two wheel, four wheel એસીવાળી, ઘર એસીવાળું, ઓફિસ એસીવાળી, આ એની નિશાની છે સારામાં સારી. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. જ્યારે આ રીતની રેખા હોય આ વ્યક્તિને લક્ઝરી આઇટમના શોખ હશે, બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે. બીજું, અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખામાં અહીંયા આગળ એક રેખા થઈ રહી છે. આ ચાર ધામની યાત્રાની રેખા છે અને ચાર ધામ જવાના મોકા મળશે સારામાં સારા. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે. આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ છે ને ડમરું જેવી સાઇન થઈ રહી છે, ડબલ ત્રિકોણ થઈ રહ્યા છે. આ બહુ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને કવિ બની શકે છે કાં વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે. બેમાંથી એક વસ્તુ છે. બીજું અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હોય અને જૂઠ જરી ન ગમે. અને આ વ્યક્તિ બાતુની હોય કે અરે આ રીતનું હોય ને, આ બાતુની વધારે ઓવર થિંકર વધારે પડતો હોય. આને બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આને તમે કોઈ પણ વસ્તુ ખરીદી કરવા મોકલો, હજારની પ્રોડક્ટ ખરીદો તો સાતસો આઠસો કેમ આપી દે, એવી રીતનું આ બાર્ગેનિંગ કરો. અને પર્ચેસિંગ પાવર જોરદાર છે અને વેચવામાં પણ જોરદાર છે. અને વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળશે, ટ્રાવેલિંગ જવાના મોકા મળશે, આ બધી વસ્તુ મળશે. અને આ ચંદ્ર પર્વત સારામાં સારો. સાથે આ સંગીત પસંદ હશે અને સંગીત બહુ ગમતું હશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. ને આ ડમરૂની સાઇન તો બહુ સારામાં સારી સાઇન કહેવાય. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. ગુરુ મંગળ, ગુરુ, મંગળ અને બુધ આ ત્રણેયનું કરવાનું છે. કરશે તો એને ફાયદો થશે. સાથે આ શુક્ર, ચંદ્ર, કેતુ, રાહુ, મંગળ, સૂર્ય, શનિ. આ હાથ જોયો. આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.